આજે ગાય આવી છે, 13-14 લીટર જેટલું દૂધ કરશે ગાય. ગાય ખૂબ જ સારી છે. ગાય વિયાણી છે સવારે, હજી મેલ પડવાનો બાકી છે. તમે જોઈ શકો છો, હજી મેલ પડવાનો બાકી છે. આજે વિયાણી છે 8 તારીખની ગાય. અને બીજી પણ એક ગાય આવી છે, બીજા વેતરની છે. આ પણ વિયાઈ ગયેલી છે. નીચે રેડલો છે. આને વ્હાઈટ રેડલો છે. અને બીજી બે આવશે અને એક આ પહેલી જ આવી છે સવારે. એટલે ટોટલ ગાય આજે ત્રણ છે ને હજી બે ગાયો આવવાની છે. અડધા કલાકની અંદર ગાયો આવી જશે. અને બધી આમની દોતી વખતની ડિટેલ હું યુટ્યુબની અંદર અપલોડ વીડિયો કરું છું. યુટ્યુબ ચેનલનું નામ છે Mukesh Rabari. આ ગાય ગાભણમાં છે. અને બીજી બે ગાય આવે છે, ગાભણમાં આવે છે, 5-6 દિવસમાં વિયાઈ જશે એવી ગાયો આવે છે. એ પણ હમણાં અડધા કલાકની અંદર આવી જશે, આજે 8 તારીખની. એ પણ હું યુટ્યુબમાં વીડિયો અપલોડ કરીશ. બધી દોતી વખતનો વીડિયો, આ ગાયોનો ખાસ બધી ટોટલ માહિતી વિડીયાની અંદર હું આપીશ.